મોબાઈલ સત્યઘટના. આજે એક ગામડાના વિધવા માજી તાલુકા મથકના મોબાઈલવાળાને વારંવાર વિનંતી કરતા હતા કે આમાં કેવું બેલેન્સ નાખે, મારા દીકરાને મુંબઈ ફોન જ નથી લાગતો. મોબાઈલવાળાને મેં પૂછ્યું, ભાઈ શું છે? મોબાઈલવાળાએ ધીમા અવાજે કહ્યું, આ માજીને એકનો એક છોકરો છે, ચાલીસ વીઘા જમીન છે. માજીના ઘરવાળા ગયા મહિને મરણ થયા છે. સરકારી નોકરી હતી, પેન્શન આવે છે, પણ દીકરો અને વહુ મુંબઈ લઈ જતા નથી. વાડી સાચવવા રાખ્યા છે. મોટા બંગલામાં એકલું એકલું લાગે એટલે માજી મુંબઈ ફોન કર્યા કરતા હશે. આધુનિક વહુને આ નથી ગમતું કે એમનો હસબન્ડ, માજીનો દીકરો, દિવસમાં દસ વાર એની મમ્મી સાથે વાત કરે, એટલે માજીનો મોબાઈલ નંબર બંનેએ બ્લોક કરેલો છે. મેં એક મોટો નિસાસો નાખી મજબૂત થઈ માજી પાસે બેસી કહ્યું, બા, તમારો મોબાઈલ આપો, હું રિપેર કરી આપું. માજી માટે ચા મંગાવી હું મોબાઈલવાળાએ બનાવેલી ચેમ્બરમાં ગયો. માજીના દીકરાને મારા મોબાઈલમાંથી ફોન કર્યો. મારું નામ આપ્યું અને કહ્યું કે આ માજી જમીન વેચવા મારી ઓફિસ પર આવ્યા છે. એક લાખનો વીઘો જમીન કહે છે, તમને મંજૂર છે ને? મુંબઈગરો ઉછળ્યો, અરે બાપુ, દસ લાખની વીઘો જમીન એમ એક લાખમાં થોડી વેચી દેવાય? ચાર કરોડની જમીન ચાલીસ લાખમાં મારી બા ગાંડા થઈ ગયા છે? મેં હસીને કહ્યું, મેં પેપર ઓનલાઈન ચેક કર્યા, માજીના નામે જ છે. એ કહે, રહો, હું બાને ફોન કરું. મેં માજીના મોબાઈલમાં બંનેના નંબર બ્લોક કર્યા હતા. હું ચેમ્બરમાંથી બહાર આવ્યો. માજીને કહ્યું, બા, આ મોબાઈલ ચોવીસ કલાકમાં ચાલુ થઈ જશે, ત્યાં સુધી સ્વિચ ઓફ રાખવો પડશે. માજી થોડા નિરાશ થયા. મેં કહ્યું, બા, હું તમારા ગામ બાજુ જાઉં છું, તમને ઘર સુધી ઉતારતો જાઉં. મોબાઈલવાળા સામે જોઈ માજીએ કહ્યું, તમારા જેવો ભગવાનેય નહીં. માજીને ઘરે ઉતારી દીધા. હું ત્રીજા દિવસે માજીના ઘર બાજુ ખબર પૂછવા ગયો તો પાડોશીએ કહ્યું કે બે દિવસ પહેલા દીકરો અને વહુ આવ્યા હતા, માજીને મુંબઈ લઈ ગયા અને વાડી ગામના કણબી પટેલને તેત્રીસ ટકા ભાગે વાવેતર કરવા આપી દીધી. મિશન માજી મોબાઈલ સફળ થયું. મારી પાસે ફોન નંબર હતો. મેં ફોન કર્યો. માજીને મેં કહ્યું, બા, જય માતાજી, મોબાઈલની દુકાને મળ્યો હતો એ બાપુ બોલું છું, મોબાઈલ ચાલુ થઈ ગયો?
માજીએ કહ્યું, હવે મોબાઈલની શું જરૂર? દીકરા અને વહુના ઘરે મુંબઈ આવી ગઈ છું. એ બે સામાને સામા જ હોય છે. મેં કહ્યું, આ મારો નંબર છે, મોબાઈલ બગડે તો ફોન કરજો. જય માતાજી. આવા જ નવા જાણવાલાયક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.